તો પરિચિત નથી, તમને શું લાગે શું છે આ?
જો મિત્રો, આ લગભગ વ્હેલ શાર્કની ઉલટી છે.
દોઢસો રૂપિયા પીડા. હું તો કાચા મને પાસે નહોતું, મારા ખિસ્સામાં કઈ નતું.
પીડીએલ જવાના પણ.
ઓલા ત્રણસો રૂપિયા આપ્યા.
તું પાંચસો લાવ્યો કાંથી તો કે પાંચસો લઈને આવજો.
જોઈને હાલવું પડે એમ છે ભાઈ, પથરા બહુ મોટા મોટા છે.
ખાવાના છે
એ છે કે મારો ભાઈ મજામાં?
હા ડાયરો.
હાલો પતો લઈ આવો.
બહુ રિક્સ વાળું છે.
આ ભાઈ બહુ રિસ્ક વાળું કામ છે. ગઢડી કહેવાય આને, નીપ ગામની ગઢડી. ઓ જે કે
તો એ બધા નહીં અત્યારે અહીંયા ખાવાના છે.
એ જે કે મારો ભાઈ મજામાં?
હા ડાયરો. બસ
હાલો પતો લઈ આવો.
તો ભાઈ મેં આમાં
તો ફૂલ ખેલી નાખવાનો સાહેબ. ફૂલ
દોઢસો રૂપિયા પીડા. હું તો કાચા મને પાસે નતું, મારા ખિસ્સામાં કઈ નતું.
પીડીએલ જવાના પણ.
ઓલા ત્રણસો રૂપિયા આપ્યા.
તું પાંચસો લાવ્યો કાંથી તો કે પાંચસો લઈને આવજો.
એટલે પૈસા હાથનો મેલ છે ભાઈ, આજ છે ને કાલ છે યાર.
આજ હું તો સેવા કરવાની ભાવના જતો તો ઓલા લીફાફો આપ્યો, ત્રણસો રૂપિયા નીકળ્યા આમાં સાહેબ એના સ્કૂલમાં. મારી પાસે કાંઈ નહોતું. એલા પચાસ રૂપિયા ખિસ્સા પીડ્યા, દોઢસો રૂપિયા ખાતા બધા. હમ.
હવે અહીં કઈ બાજુ જવાનું? અહીં કઈ બાજુ જવાનું? હવે કે હું છે કે હું કહેતો હતો મિત્રો, આપણે જાવી છીએ વાડીએ, દરિયા કિનારે જાવી છીએ. વાડીએ નહીં, સોરી, દરિયા કિનારે. ને જયદીપભાઈ અને વિપુલભાઈ બે હારે છે, પણ જયદીપભાઈ એમ કે છે કે ગાડી ધીમી ચલાવો.
સિંહ જોવા મળે,
હા, અહીંયા છે ને જનાવર આવેલા છે એવું કીધું છે.
બે સિંહ ભેગા થાય કે
હા, એક સિંહ તો અમારી હારે જ છે. આ જયદીપભાઈ બતાવું તમને. આ છે નીપ ગામનું શમશાન છે. દરિયે એમ આવી ગયા છે. જકે ભાઈ શું કરો છો?
લાખ રૂપિયાનું શૌચાલય
હા, પાછળ દેખાય નીપ ગામનો દરિયો, બતાવું તમને.
તો બતાવો.
શું શું છે? શું છે અહીંયા? બાળે કેમ ઓલા એમ નહીં?
વરસાદ વાળું ન હોય ન હોય તો એમાં વાળેલું નથી.
ના ના, બાળેલું હોય તો રાખ વધારે હોય.
મિત્રો, જો આ દેખાય ત્યાં જવાનું છે આપણે. ફટાફટ જઈને પાછું આવી જવાનું છે, કારણ કે જો આમાં અહીંયા પછી પાણી આવી જશે. જયદીપભાઈ, શું કેવું છે?
હા,
જયદીપ, બ્લોગ કેવા બને એ તો મને કે યાર. બ્લોગ કેવા બને એ તો કે, કઈ ભૂલ છીલ એમ નહીં, આમ ભૂલ છીલ કઈ થતી હોય એવું કઈ આમ શરૂઆત કરી છે એટલે કહું. હા, શીખવી છું એડિટિંગ માં એમાં હજી બધું આવડતું ન હોય ને એટલે. હમ એક વર્ષ આપવાનું છે બ્લોગ ને. કેટલું? એક વર્ષ આપવાનું છે બ્લોગ ને.
બધા મિત્રો સપોર્ટ કરે તો વેલા.
હમ એક વર્ષમાં જો આપણે થઈ જાય, આપણને એમ લાગે કે હજી આપણે કરશું ને થઈ જાય. ધ્યાનથી હાલવાનું છે આમાં. ક્યાં ક્યાં આવી છે?
મંકુડી આયા નહીં.
વિપુલભાઈ આવ્યા નથી, જો અહીંયા બેઠા છે, તમને દેખાતા હોય તો. જો આ વિપુલભાઈ છે.
એ મંકુડિયા,
<laughs> હાલો,
આવો જનું રહેઠાણ થયું છે.
શું વાત છે? અહીંયા
યારો ખાવી.
પાણી આવી ગયું પછી અહીંયા રાત રોકાઈ જવાનું.
હવ, આ છે નીપની ગઢડી.
ઓહો, શું કહેવાય આને? ગઢડી. જો આ ભાઈ નીપની ગઢડી કહેવાય આને. નીપ ગામના હોય કોમેન્ટ કહેજો કોણ કોણ આવેલું છે અહીંયા. થાકી ગયા હો સડતા સડતા, એવું લાગે ઉંમર થઈ ગઈ.
અહીંથી નજારો આવે.
ઓહો હો, બતાવું તમને જ્યાં ઉપરથી નજારો છે નીપ ગામના દરિયાનો. હા,
એક સમયનો આ પિકનિક પોઈન્ટ હતો.
હે ક્યાં?
આમે મેળો
જયદીપભાઈ કહે છે કે સામે અહીંયા મહાદેવનું મંદિર છે, ત્યાં આગળ પેલા મેળો ભરાતો હતો.
મહાદેવનું
જો અહીંથી બતાવું તમને, અહીંથી ગયા તો પૂરું. ઓહો, વિપુલભાઈ શાહરુખ ખાન જેવું કરવાનું છે એકવાર?
શાહરુખ ખાન કે તરહ
એમ થોડી હાલતા છે ભાઈ.
સુનિલ નો આપણે ઉતર શાહરુખ શાહરુખ ખાન
વિપુલભાઈ ચડીને આવ્યા પાછા ઉપર. પેલા હાર માની લીધી હતી.
તમને કેવો આભાસ થયો આમાં? શ્વાસ શ્વાસ ચડે
શું લાગ્યું આમ તમને? કેવું લાગ્યું આમ તમને? કેવું લાગ્યું ઉપર ચડવામાં?
ફૂલ ફૂલ ભીમ, આ બહુ રિક્સ વાળું છે.
હે
હા ભાઈ, બહુ રિસ્ક વાળું કામ છે. ગઢડી કહેવાય આને, નીપ ગામની ગઢડી.
હમ.
પિકનિક જાય બાય કોઈ વાત નહીં.
જો સામે ઉપર આપણે જઈને આવ્યા છીએ, સામે દેખાય ને તમને ત્યાં જોઈને હાલવું પડે એમ છે ભાઈ. પથરા બહુ મોટા મોટા છે. ત્યાં કાંઠે જે રહેતા હશે ને એ બધાને ખબર હશે. જો કોમેન્ટ કરજો આ શું છે. જયદીપભાઈ શું છે આ તમે કહેશો?
બધા રાતે નાઇટ ડ્યુટી વાળા
જયદીપભાઈ એવું કહે છે કે નાઇટ ડ્યુટી વાળાનું છે. નાઇટ ડ્યુટીમાં ઘણું થાય પણ શું એમ.
જમવાનો દરિયા કાંઠે વિસ્તારનું.
હા હા, જો આ બધો સામાન છે ને એ લોકોનો છે, બતાવું તમને. રાત્રે માછીમારી કરવા જે પેલા હરિયા લોખંડના લઈ લઈને આવે ને, ઝીંગાન હોંડિયા કરસલાન પકડવા, એનો બધો સામાન છે. જયદીપભાઈ તમને બતાવશે.
આ જો આ દરિયામાં નીકળ્યો.
હા, એ દરિયામાંથી મળેલું છે.
સુનિલભાઈ કઈક આવો તો આ નવું વસ્તુ છે કઈક.
હા,
આ શું છે સુનિલભાઈ? આ કઈક નવી વસ્તુ છે જોવા મળે.
હવે ઉલટી નથી ને વેલ શાર્કની?
હવે આપણે આ વસ્તુથી પરિચિત નથી, તમને શું લાગે શું છે આ?
જો મિત્રો, આ લગભગ વેલ શાર્કની ઉલટી છે. જો ઉલટી હશે તો આપણે રાતો રાત માલા માલ થઈ જવાના છીએ. આ લગભગ કરોડો રૂપિયાની, પાંચ છ કરોડ રૂપિયાની ઉલટી હશે ને તો પાંચ છ કરોડની છે. જયદીપભાઈ આપણે રેન્જ રોવર બુક કરાવો મારા ભાઈ.
આ કરાવી
વિપુલભાઈ શું કહેશો?
પાક્કું પાક્કું એવું જ લાગે છે.
આપણે નોકરી બોકરી મૂકી દેવાની. જો જો આ વેલ શાર્કની ઉલટી હોય ને, આપણે નોકરી બોકરી બધું મૂકી દેવાનું છે.
હા.
હાલો તો આપણે ઘરે લઈ જાવી છે ને?
હાલો.
હાલો મિત્રો, ઉલટી લઈ લીધી છે આપણે ગામડે, ઘરે જ આવી છે પાછા. ત્યાં જો હાથમાં ઉલટી બતાવો ને જયદીપભાઈ, આ ઉલટી છે. હવે ઘરે જઈને મોટિયારને વાત કરવી છે, ઉલટી છે શું છે, તો વિડીયોમાં બન્યા રહેજો, તમને ઘરે જઈને બતાવીએ આ ઉલટી છે શું છે. તો મિત્રો પાછા ઘરે આવ્યા, ઘરે આવીને વડીલોને આપણે આ જે આપણે ઉલટી માનતા હતા એ દેખાડ્યું, પણ એ હકીકતમાં ઉલટી નથી. શું છે જયદીપભાઈ?
તરણું છે.
તરણું, તરણું કહેવાય એને, આ એની ભાષામાં તરણું. મને નથી ખબર તરણું એટલે શું કહેવાય, તમને ખબર હોય તો કહેજો. એટલે આપણા જે સપના હતા રેન્જ રોવર લેવાના, નોકરી મૂકવાના, એ આપણા સપના પાછા કેન્સલ કરવી છે.
જયદીપ તો હરખ પદુડો થઈ ગયો ઘડી.
હા, જયદીપભાઈ ઘડીકમાં એમ થઈ જાય સરકારી નોકરી આપણે લેવાની થતી જ નથી. એ બધા સપના આપણા તૂટી ગયા, સ્કેમ છે.
કેમ થઈ ગયું?
અને વિપુલભાઈ કઈ કહે છે કે તમને જો આ વિપુલભાઈ કયો, જો તમને આ ઉલટી મળી હોય તમને હકીકતમાં તો શું કરાય એનું?
હું કઈ નથી. તો પોલીસ સ્ટેશને આપી દેવી, નગર વાહ ચિત્રા થતા વાર ન લાગે.
હા જયદીપ, વિપુલભાઈ એવું કહે છે કે તમને આવી ક્યાંક ઉલટી દરિયા કિનારે મળે તો પોલીસ સ્ટેશન જઈને જમા કરાવી દેજો, બાકી વાહા કે હું વાહા મમરા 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 જયદીપભાઈ કહે છે મમરા ભરાઈ જાય છે.
મમરા ભરે છે.
એટલે મમરા ભરાઈ જાય મતલબ પોલીસ વાળા મમરા ભરી દે. એ તો પોલીસ વાળા મારે ને ત્યારે ભાઈ ખબર પડે, આપણે નથી ખાધો માર ક્યારે.
ધ્યાન રાખ થોડું.
આ વિડીયો ખાલી માત્ર ને માત્ર મનોરંજન માટે હતો.
મનોરંજન માટે.
અમારો કોઈ એવો
હેતુ નથી કે.
હેતુ નથી કે ઉલટી મળે અમને ને અમે ક્યાંક વેસવા જ આવીને પૈસા વાળા થાવી. એટલે કદાચ કોઈને વિડીયો મળે તો ક્યાંક પોલીસ સ્ટેશન જઈને ન દેખાડતા કે ભાઈ આવડે ઉલટી મળી છે. આ વિડીયો માત્ર ને માત્ર મનોરંજન માટે છે.